આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ.
પ્રકરણ 29.
11:30 વાગે અમે સર્વેશ્વર પહોંચ્યા. પોખરણની દક્ષિણ પશ્ચિમે આવેલી આ જગ્યા અમીરગઢથી 35 જેટલા માઇલ દૂર છે. રેગિસ્તાન પર આશીર્વાદ ઢોળ્યા હોય તેવી કેટલીક જગ્યાઓ છે, તેમાંની આ એક જગ્યા છે. છઠ્ઠા સૈકામાં બંધાયેલા મહાદેવના મંદિરની બાજુમાં જ 200 વર્ષ પહેલાં બંધાયેલું ચૂનાના પથ્થરનું મોટું મંદિર અત્યારે પણ ત્યાં ઊભેલું છે. ત્યાંથી એક રસ્તો જેસલમેર ભણી અને બીજો અમીરગઢ તરફ ફંટાય છે. દુર્લભ એવા ડઝનેક લીમડાના ઝાડ, થોડી બોરડીઓ, કેરાના કાંટાળા છોડ અને થોડી ખજૂરીઓ ત્યાં આજે પણ છે. સૂરજના નિરંકુશ તાપથી અકળાયેલી ધરતી જાણે આંસુ સારતી હોય તેમ ધરતીમાંથી ત્યાં પાણી ફૂટેલું છે અને પથ્થરથી બાંધેલી બે વેડીઓ છે. જેસલમેર, હમીરગઢ કે પોખરણ જતા વટેમાર્ગુઓ ત્યાં પડાવ નાખે છે. જાનવરો અને તરસ્યા માનવીઓ પાણી પીને જ્યાં હાશ કહીને બેસે છે ત્યાં એ ઠરેલા હૈયાની દુઆથી સર્વેશ્વરની વીરડીનું પાણી રોજ એક હાથ ઊંચું આવે છે. અમારી સાથે આવેલી એસ્કોટ ટુકડી અને અમે ત્યાં રોકાયા. ઊંટ ઝાકોટીને બેસાડવામાં આવ્યા. તંગ બાંધેલો રાખીને કામઠીઓ જાનવરની પીઠ પરથી ઉતારી લેવામાં આવી. પૂરણને ઊંટ સવારીનો મહાવરો ન હતો, છતાં તેના પર થાક વર્તાતો ન હતો. સાંદ્રા અને આશકા નંખાઈ ગયા હતા. તેમની જાંઘના સ્નાયુઓ તંગ થઈ ગયા હતા અને કરોડરજ્જુઓના અંકોડા દુખતા હતા. મંદિરનો ગભારો મોટા હોલ જેવડો હતો. ઊંચા પિરામિડ જેવા ઘુમ્મટને કારણે અંદર જબરી ઠંડક હતી. આશકા અને સાંદ્રા ઝોળા કાઢીને આવતા વેત જ એ ઠંડકમાં પથ્થરની ઠંડી પર પગ પસારીને મંદિરની દિવાલને ટેકે બેઠા. મારો અંગત નોકર પ્રીતમસિંહ સરભરામાં પરોવાયો. ક્યાંય કોઈએ ઊંટને ચંદી નીરી, કોઈએ સીધું સામાન ઉતાર્યા. જોત જોતામાં તો લગભગ આખી એસ્કોટ ટુકડી કામે લાગી ગઈ. સાંદ્રા સૌથી વધુ વિહવળ હતી. તાપમાં તે અકળાઈ તે સ્વાભાવિક હતું. તમારા ભાઈએ શું કરવા ધાર્યું છે? પૂરણે મારી પાસે આવીને જગ્યા લીધી. અમારે માટે ઊનના બિસ્તરા લાવવામાં આવ્યા હતા. તેનો ટેકો લઈને હું બેઠો હતો. મને કેમ ખબર પડે? આ મુલકનો એ રાજા છે, મેં હસીને કહ્યું. મારા કરતાં તમારો દોસ્ત વધુ જાણે છે. મારા દોસ્તે શું કર્યું છે તેનો મને હવે ખ્યાલ ન આવે તેટલો હું બેવકૂફ નથી, તેણે કહ્યું. દુર્ગા ઠાકુર સાથે ચંદ્રગઢમાં જ્યારે તે એક કલાક વાતો કરતો બેઠો હતો ત્યારથી જ મને જાણ થઈ જવી જોઈતી હતી, પણ મને એમ કે એ ટ્રકના બંદોબસ્ત માટે વ્યવસ્થા કરી રહ્યો છે. પૂરણે વરાળ કાઢી. તું સમજ પૂરણ, આપણે જાતે જ આ અંગ્રેજોને શરણસિંહની ખોજમાં લેતા જઈએ તે બેવકૂફી નથી. વળી તને એમ લાગે છે કે પીટર બેરીમૂર કહે છે તેવો ખજાનો રેઢો પડ્યો છે? એ બધા ગભારા છે, પૃથ્વીસિંહ બોલ્યો.
તો પછી એ નકશો શેનો હોય? તેણે પૂછ્યું. એ તપાસ કરવા આપણે જઈશું. પણ તેમાં જસવંત જેવા ડાકુ કે પીટર અથવા સેમ્યુઅલ બૂથનું શું કામ છે? એ ભલેને પંજેઠી રહેતા, પૃથ્વીસિંહે કહ્યું. સાંદ્રા ઊભી થઈ. તેણે એ વાત સાંભળી હશે કે કેમ તેની મને ખબર ન હતી. થોડી વારમાં જમનાજીજી પણ અંદર આવ્યા અને વાત પલટાઈ. કલાકમાં જમવાનું તૈયાર થયું. અમે સૌએ ખાધું. બપોરના ત્યાં જ રહેવાનું હતું. સમીસાંજ પછી અમારે પાછા નીકળવાનું હતું, એટલે આખો દિવસ મંદિરમાં ઘુમ્મટ હેઠળ આરામ કરવા સિવાય બીજું કોઈ કામ ન હતું. મારી ખૂબ ઈચ્છા હતી કે આશકાની સાથે હું ગપ્પા મારું, તેના બાપ વિશે, તેની મા વિશે અથવા તો તેની બહારી જિંદગી વિશે કંઈ પૂછું, પણ તેને એવો કોઈ ખાસ મૂડ ન હતો. તેને તો જાણે કોઈ તેના પિતાની પાસે જતા અટકાવી રહ્યું હોય તેમ પ્રશ્નો જ ઉઠતા હતા. પૂરણ પણ સમજવા માગતો ન હતો કે અનુપ જે કંઈ કરી રહ્યો હતો તે બરાબર હતું. જો અંગ્રેજો વચ્ચે આ વાત ચોરાય તો ખરેખર મુસીબત ઊભી થાય, અને એટલે જ તેણે જ્યારે અમારા કાફલાને અટકાવ્યો ત્યારે બધી જ પૂછપરછ ટાળી હતી. મને તો ખાતરી હતી કે જસવંત, પીટર, સેમ્યુઅલ બૂથ અને બધા બાગી પઠ્ઠાઓને પંજેરીની ધીકતી કોટડીઓમાં એક વખત પૂરીને તે પાછો આવશે, પછી જ બધી વાતનો ઉકેલ આવશે. સૂરજના કિરણો ઢળ્યા ત્યારે થોડો પવન ફૂંકાવો શરૂ થયો હતો. ઊંટ પલાણીને પાછી આખી ટુકડી તૈયાર થઈ હતી. પાણીની મશકો ભરાઈ અને સર્વેશ્વરના મહંતની વિદાય લઈને અમે ઊભા થયા. ઓરાડતા સાંઢિયા પણ પોરો ખાઈને થનગનતા હતા. સંઘારી, બિકાનેરી, બારમેરી, ઘોરી વગેરે જાતના એ ઊંટિયા પણ જાણે ઘેર પહોંચવાની તાલાવેલીમાં હતા. અફાટ રેતીના ઢેરમાં ડૂબતા સૂરજનું દ્રશ્ય કેવું રળિયામણું હોય છે તે તો નજરે નિહાળીએ ત્યારે જ ખબર પડે. એ દ્રશ્યને સામે જોતા જોતા અમે વાટે ચડ્યા હતા. સાંદ્રા આ વખતે મારી સાથે આવીને બેઠી હતી. તેને પીટરની બાબતમાં ઉચાટ હતો. તેણે મને પંજેઠી વિશે અનેક સવાલો કર્યા, અનુપ વિશે પણ પૂછ્યું, પણ મારે તેને તદ્દન ડિપ્લોમેટિક જવાબો આપવા સિવાય કશું કરવાનું ન હતું. પીટર બેરીમૂર અને સાંદ્રાની મને દયા આવતી હતી, તેમ છતાં સાંદ્રા કોણ હતી એ પ્રશ્નનો ઉકેલ મળ્યો ન હતો. સાંદ્રા, તારા જેવી છોકરી આ દેશમાં શું કરવા આવી હશે? મેં તેને પૂછ્યું. તે હસી. મારો પ્રશ્ન તેને મૂર્ખાઈ ભરેલો લાગ્યો હશે. તું મારા પોતાના વિશે પૂછે છે કે પછી બધા અંગ્રેજો વિશે પૂછે છે? તેણે સામો પ્રશ્ન કર્યો. અંગ્રેજોની તો મને ખબર છે, પણ હું તો તારી વાત કરું છું. મારા જેવી તારે છોકરી હોત અને જો તું પરદેશમાં રહેતો હોત તો એ છોકરી ક્યાં રહે? તેણે કહ્યું. ઓહ, ત્યારે એમ વાત છે. મતલબ કે તારો બાપ ભારતમાં છે. તને વાંધો ન હોય તો મને કહીશ, કોણ છે તારો બાપ? મેં પૂછ્યું. છે નહીં, હતો, લેફ્ટનન્ટ કાઉન્ડ્રી હન્ટ, તે બોલી. હું સાંભળી રહ્યો, મૂંગો થઈ ગયો. વર્ષો પહેલાં સુરજીતસિંહ સાથે થયેલી લડાઈમાં કર્નલ બેરીમૂરની સાથે લેફ્ટનન્ટ કાઉન્ડ્રી હન્ટ પણ હતો તેવું મેં વાંચ્યું હતું, પણ અત્યારે જ મને ખબર પડી હતી કે તેની દીકરી અહીં આવી હતી.
ઘણા વર્ષો પહેલાં, હું બોલવા ગયો. હા, હું તેમની બીજી વારની પત્નીની દીકરી છું અને કર્નલ બાર્નર્ડ હન્ટની સાથે આ દેશમાં આવી છું, તેણે કહ્યું. શા માટે? પીટર શા માટે આવ્યો છે? તેણે સામો પ્રશ્ન કર્યો. એ પાગલ છે. પહેલાં મને હતું કે તે પિતાનું વેર લેવા આવ્યો છે, પણ જો દુનિયામાં એવા વેર લેવાનો રિવાજ હોય તો યુદ્ધો પછી ખૂનમારકીઓ જ ચાલુ રહે. લડાઈમાં માર્યા ગયેલા સૈનિકનું વેર લેવાની વાત નથી મારા બાપ પાસે. ખેર, જવા દે એ વાત. પીટર આવે પછી આપણે ચર્ચીશું. તે ચૂપ થઈ ગઈ. કર્નલ બાર્નાર્ડ હન્ટ તારા શું સગા થાય? મારો સગો કાકો થાય, તે બોલી અને મને વિચિત્ર આંચકો લાગ્યો. મધરાત વીત્યા પછી અમે અમીરગઢની નજીક પહોંચ્યા હતા. અમીરગઢ ટીંબા ઉપર પથરાયેલું નાનકડું શહેર છે. ફરતે કોટ પણ છે. ચંદ્રના આછા અજવાળામાં અમે એ પુરાણો કિલ્લો જોઈ શકતા હતા. આશકા આ પહેલાં આવી જ રીતે રાત્રે અહીં આવેલી હતી એટલે તેને એ યાદ તાજી થઈ, પણ ક્યારેય તે ગઢની ભીતરમાં પ્રવેશી ન હતી. ઓતરાદી રાંગના તોતિંગ દરવાજેથી અમે અમીરગઢમાં પ્રવેશ્યા. શરીર પર ધૂળ વળી ગઈ હતી. અમારા બધાના કાફલામાંથી ચારેક જણ ત્યાં અટક્યા. બાકીના સૌ રાજગઢ તરફ હંકારી ગયા. તબેલાઓ પાસે ઊંટ ઝોકારવામાં આવ્યા. ભયાનક ઓરાડતા અવાજો અને ફીણ ઉડાડતા લબડતા ઓઠો થથરાવીને, નસકોરા ફુંગરાવીને સાંઢિયા ઊંધે પગે બેઠા. અમે સૌ ઉતર્યા. મહેલના અનુચરો સૌને વીંટળાઈ વળ્યા હતા. અનેક જણે અભિવાદન કર્યું. થોડી દોડાદોડ મચી ગઈ. ભાભી ક્યાં છે? મેં પ્રશ્ન કર્યો અને દીવાનખંડમાં પ્રવેશ્યો. બધાને ત્યાં બેસાડવાનું કહીને હું દાદર ઉપર ચડીને ઉપર ગયો. લગભગ દોડતા જ મેં બધા કમરા વટાવ્યા. અનુપ અને મારી શ્રીદેવી ભાભીના કમરા પાસે હું હાંફતો પહોંચ્યો. બારણાના પડદા આગળ આવીને મેં બૂમ મારી, પણ કોઈએ જવાબ ન દીધો. શ્રીદેવી અલ્લડ હતી અને ક્યારેક બારણા પાછળ ઊભી રહીને મને ચમકાવી દેતી. હું ધીરેથી અંદર સર્યો. ઝડપથી બારણું હઠાવ્યું, પણ તેની પાછળ કોઈ ન હતું. તે કમરામાં પણ ન હતી. મેં બે ત્રણ બૂમ પણ પાડી. મારા કમરામાં પણ જોઈ આવ્યો, તે ક્યાંય ન હતી. મારો નોકર પ્રીતમસિંહ મારી પાછળ આવ્યો હતો. મેં તેને કહ્યું, તું ભાભીને શોધીને નીચે લઈ આવ. કહીને હું પાછો નીચે ગયો. ડૉક્ટર જમશેદ, સોલિસિટર સિંગાનિયા વગેરે એક પછી એક લોકો જમા થવા માંડ્યા હતા. મેં ચા કોફી તૈયાર કરાવવા માટે સૂચના આપી. ક્યાંય સુધી પ્રીતમસિંહ આવ્યો નહીં. થોડીવાર પછી શ્રીદેવીની દાસી આવી. બારણાની બહાર તે ઊભી રહી. પ્રીતમસિંહ મને અંદર આવીને બોલાવી ગયો. ક્યાં છે ભાભી? મેં પેલી ઓરતને પૂછ્યું. એ તો ગયા છે, જીપ ગાડી લેવા આવી હતી, તેણે કહ્યું. મેં તેની પૂછપરછ કરી પણ તેને ખબર ન હતી. મેં ચોપદારને બોલાવ્યો. ભાભી સાહેબ ક્યાં છે? જી નામદાર, એ તો ગોરીસનની ગાડીમાં બહાર ગયા છે. સાથે રત્નસિંહ છે અને કર્નલ બર્નાર્ડ હન્ટ પણ છે.
કર્નલ હન્ટ છે, હું બરાડી ઉઠ્યો. ક્યારે ગયા એ લોકો? રાત્રે 8એક વાગે, તેણે જવાબ આપ્યો. હું સમસમી ઉઠ્યો. હું બને તેટલો સ્વસ્થ રહેવા પ્રયત્ન કરી રહ્યો હતો. શા માટે અમારો પોલીસ વડો અને કર્નલ હન્ટ બ્રિટિશ ગોરિસનની ગાડીમાં ગયા હશે? બર્નાર્ડ હન્ટ અમીરગઢમાં પાછો આવ્યો હશે તેની મને ખાતરી હતી. હું વિચાર કરીને તાળો મેળવવાનો પ્રયત્ન કરતો હતો. આશકા, પૂરણ, સાંદ્રા, પૃથ્વીસિંહ વગેરે માટે કોફી, ચા, નાસ્તો વગેરે લાવવામાં આવ્યું હતું. દીવાનખંડમાંથી સૌને હું ડાઇનિંગ હોલમાં દોરી ગયો. ત્યારે પણ હું સખત મૂંઝવણ અનુભવતો હતો. મારી એ મૂંઝવણ આશકા પામી ગઈ હતી. ગમે તેમ તે ઊભી થઈ અને મારી પાસે આવી. એક મિનિટ, તે બોલી અને અમે બંને દીવાનખંડમાં આવ્યા. શેની મૂંઝવણ છે? કશાની નહીં, મેં કહ્યું. ખોટું બોલવાની જરૂર નથી, મને તારી આંખોમાં દેખાય છે, તેણે અંગ્રેજીમાં મને કહ્યું. હું એ છોકરીને બેહદ ચાહવા માંડ્યો હતો. પ્રેમ કરવાનો કોઈ સમય જ મારી પાસે ન હતો. છેલ્લા 12 દિવસમાં એટલી બધી ગડભાંજ થઈ હતી કે હું એ વિશે વિચારી શકતો પણ ન હતો. તેમ છતાં મારા અંતરમાં એક અનેરી જ્વાળા પેદા થઈ હતી. મારે મારી ભાભીને, શ્રીદેવીને, મારા ભાઈની એ રમતિયાળ પત્નીને આ છોકરી બતાવવી હતી. તેને સરપ્રાઈઝ આપવું હતું. તે રોજ મને કહેતી, ક્યારે પરણવાનો છું? વાળ સફેદ થઈ જાય અને ઘડપણમાં વાનું દર્દ શરૂ થઈ જાય, આંખે ઝાંખપ આવે ત્યારે? રાજાઓ માટે પરણવું એ કોઈ મોટી વાત ન હતી. બે ચાર સ્ત્રીઓને પરણ્યા વગર પણ જનાનખાનામાં રાખવી અઘરી ન હતી. પણ અમીરગઢના રાજ્યમાં એવી રસમ ન હતી. અમારું નાનકડું સામ્રાજ્ય એવી બદીઓથી પર હતું. આજે મારે ભાભીને કહેવું હતું કે પરણવા માટે મેં આશકાને પસંદ કરી છે. મારે તેનો અભિપ્રાય જાણવો હતો, પણ ભાભી જ ઘરમાં ન હતી. શું વાત છે? આશકાએ પૂછ્યું. ભાભી બહાર ગઈ છે, મેં કહ્યું. ઓહો, તે હસી પડી. આશકાને હસતી જોવી એ પણ એક અનુભવ છે. તમે ક્યારેય એ દ્રશ્ય, તેના સુંદર એકસરખા દાંત, ગાલ પર આવી જતી ચમક અને ભમ્મરોનો ઉલાળો ભૂલી જ ન શકો. ભાભી ક્યાંય બહાર ગઈ હોય તેમાં આટલી અકળામણ થાય છે? કહીને તેણે મારો હાથ પકડ્યો અને મને ખેંચીને ડાઇનિંગ રૂમમાં લઈ ગઈ. તેનો સ્પર્શ મને સંમોહિત કરી નાખતો. પૂરણે અમારી સામે તીરછી નજરે જોયું. મને એ ગમ્યું નહીં, પણ પૂરણની જગ્યાએ હું હોત તો હું શું કરત તે પણ મને સમજાતું ન હતું. ઘડીભર મને પણ થયું કે ભાભી કદાચ કોઈ સામાન્ય કારણસર પણ બર્નાર્ડ હન્ટ સાથે ગઈ હોય. વળી રત્નસિંહજી સાથે હતા એટલે જરૂર કંઈક કામ અંગે જ ગઈ હશે. પણ બર્નાર્ડ હન્ટ સાથે શા માટે? મારા મગજમાં પ્રશ્નો ઉઠતા હતા. થોડા દિવસ પહેલાં મને કોઈએ કહ્યું હોત કે શ્રીદેવી ભાભી કર્નલ હન્ટ સાથે શિકારની મજા માણવા જયપુર ગઈ છે તો મને જરાય ચિંતા ન થઈ હોત. પણ અત્યારની પરિસ્થિતિ જરા જુદી હતી, કારણ હું જાણતો હતો કે ત્યાં જ અમીરગઢનો ચીફ ઇન્સ્પેક્ટર મોહન બુટાલા આવ્યો. તે સલામ કરીને ડાઇનિંગ રૂમમાં ઊભો રહ્યો. સામાન્યતઃ આવું બનતું નહીં. અમે અથવા મહેમાનો જમતા કે ચા નાસ્તો કરતા હોઈએ ત્યારે કોઈ ખલેલ પહોંચે તેવું કામ લઈને કોઈ આવતું નહીં. હું ઝડપથી ઊભો થયો અને તેની પાસે આવ્યો. માફ કરજો your Highness, પણ મારે આપનું ખૂબ જ જરૂરી કામ છે, તે બોલ્યો. હું તેની સાથે ડાઇનિંગ રૂમની બાજુમાં આવેલા સ્મોકિંગ રૂમમાં ગયો. શું છે મોહનજી, તમે બેસો, મેં કહ્યું. Your Highness, વાત એમ છે કે. મોહનજી બોલતા બોલતા ઊંડા શ્વાસ લેતો હતો. તેને વાત કહેતા જાણે કોઈ રોકતું હોય તેવું મને લાગતું હતું. તે બોલે તેની રાહ જોતો હું તેની સામે જોઈ રહ્યો. Your Highness, રત્નસિંહે મેસેજ મોકલ્યો છે. દેવી સાહેબા અને રત્નસિંહજી કર્નલ હન્ટના કબજામાં છે અને his Highness પંજેઠીમાં કેદ પકડેલા બધાને છોડી દેશે તો જ એ દેવી સાહેબાને અને રત્નસિંહને છોડશે, નહીં તો. નહીં તો શું કરશે એ મારે પૂછવાનું હતું નહીં. હું સમજી ગયો હતો કે તે શું કરશે. લોકો મને ઘણીવાર તદ્દન જડ અને લાગણીહીન હોવાની ગાળો દેતા. હકીકતમાં એવું નથી. હું ગમે તેટલો રૂક્ષ દેખાઉં છતાં એકાંતમાં હું ક્યારેક ભાંગી પડવા જેટલો નરમ થઈ જાઉં છું. પણ કોણ જાણે જ્યારે પારાવાર અને કાતિલ સમસ્યા ઊભી થાય ત્યારે મારું મગજ તદ્દન ઠંડુ, તદ્દન કોલ્ડ બ્લડેડ બની જાય છે. મારું સમગ્ર ધ્યાન એ સમસ્યા તરફ લક્ષિત થઈ જાય છે અને તેમાંથી ચલિત થવાય તેવી એક પણ લાગણી ઉદ્ભવતી નથી. મેં આ વાત સાંભળી ત્યારે મને કંઈક અદ્ભુત અને ભયાનક શાંતિ થઈ હતી. પહેલી વાત તો એ બની કે કર્નલ હન્ટ વિશેનો તમામ કોયડો ઉકલી ગયો હતો. બીજી વાત એ હતી કે શ્રીદેવી ભાભી કર્નલ સાથે છે અને જ્યાં સુધી રત્નસિંહ છે ત્યાં સુધી એ સલામત છે. ત્રીજી વાત એ હતી કે પીટરની વાત સાચી હતી. અચ્છા, મેં કહ્યું, કર્નલ હન્ટે એ બંનેને ક્યાં રાખ્યા છે તે કહ્યું છે? નહીં નામદાર, પણ તેણે મહેતલ આપી છે કે 3 દિવસમાં પંજેઠીના કેદીઓ, આપ સાહેબ, આપ સાથે આવેલા અમારા 3 મહેમાનો થોરાડની વીરડી પર પહોંચવા જોઈએ. જો નહીં પહોંચે તો પહેલે દિવસે રત્નસિંહના હાથ કાપીને અમીરગઢ મોકલવામાં આવશે અને બીજે દિવસે તેનું માથું, ત્રીજે દિવસે ભાભી સાહેબાનો વારો આવશે. મોહનજી ઝડપથી બોલી ગયો. મેં ગજવામાંથી સિગરેટનું પાકીટ કાઢ્યું. મોહનજીને સિગરેટ ધરી, પણ તેણે ના પાડી. તેનો હોઠ ધ્રુજતો હતો. તે વિહવળ હતો. શું ચા પીશો કે કોફી? મેં પૂછ્યું. તે કશું બોલ્યો નહીં. તે મારી સામે ફાટી આંખે જોઈ રહ્યો. તેના જવાબની રાહ જોયા વગર મેં તેને માટે કોફી મંગાવી.
અચ્છા મોહનજી, તમે મારે માટે પંજેઠી પહોંચવાની તૈયારી કરાવો. મારી સાથે પ્રીતમસિંહ આવશે. મોટર પણ એ જ ચલાવી લેશે. તમે આજે અહીં જ રહેજો. હું હમણાં તમને બીજી ઇન્સ્ટ્રક્શન આપું છું. સ્મિત વેરીને હું ઊભો થયો અને ડાઇનિંગ રૂમમાં મહેમાનોની સાથે જોડાયો. આશકાએ મારી સામે એક પ્રશ્નસમી દ્રષ્ટિએ જોયું, પણ તે મારા ભાવો અત્યારે કળી શકે તેમ ન હતી. અડધા કલાક પછી આશકા, પૂરણ, પૃથ્વીસિંહ અને સાંદ્રાને તેમના કમરાઓ આપવામાં આવ્યા. સાંદ્રા અને આશકા સ્નાન કરવા ચાલ્યા ગયા. પૂરણ તેના કમરામાં પથારીમાં જઈને આરામ કરવા પડ્યો. પૃથ્વીસિંહ મારી પાછળ ઉપલા માળની લોબીમાં આવ્યો. ઇન્સ્પેક્ટર શું ખબર લાવ્યો હતો? તેણે સીધો જ સવાલ પૂછ્યો. પૃથ્વીસિંહ આટલો કાબેલ હશે તે મને સમજાયું ન હતું. ખરાબ ખબર, મેં કહ્યું. મારી ભાભી અને અમીરગઢના ચીફ પોલીસ રત્નસિંહને કર્નલ હન્ટ લઈ ગયો છે. કર્નલ હન્ટ? પૃથ્વીએ પૂછ્યું. જી. અચ્છા, પૃથ્વીએ ઉદ્ગાર કાઢ્યો, મારા જેવો જ. મને પણ થયું કે હું એકલો ઠંડા મિજાજનો નથી. શું માગે છે? પંજેઠીમાંથી બધાની મુક્તિ, મેં કહ્યું. બીજું? આશકા, પૂરણ અને સાંદ્રાને ત્રણેયને લઈને મારે થોરાડની વેડી પહોંચવાનું છે. કેટલા દિવસમાં? 3. હન્ટ ઝાઝો સમય બગાડનારો આદમી નથી. ક્યારે જાવ છો પંજેઠી? તેણે પૂછ્યું. મને એ આદમી માટે હવે તો માન થતું હતું. હમણાં જ, મેં કહ્યું. હું તેને કહેવા જતો હતો કે આપણે પણ આપણો દાવ બરાબર ખેલી રાખવો છે, પણ તેને બદલે તે જ બોલ્યો, મને સારા 10 માણસો સોંપતા જાઓ. તમારા મહેમાનોને હું સાચવીશ, ખાસ કરીને સાંદ્રાને. પૃથ્વીસિંહે સ્મિત સાથે કહ્યું. મારા મનની વાત એ બરાબર કળી ગયો હતો. સાંદ્રા કબજામાં રહે તો કામમાં આવશે તેવી ગણતરી તેણે પણ કરી હતી. આભાર. તમને હું 3 વાત કહેવા માગું છું પૃથ્વીસિંહ, મેં ગંભીરતાથી કહ્યું. ઘણા વખતે યોર હાઇનેસને હું ગમવા માંડ્યો છું, તે પણ સ્મિત વેરીને બોલ્યો. બોલો, કઈ વાત છે? સાંદ્રા કર્નલ હન્ટની ભત્રીજી છે, કાઉન્ડ્રી હન્ટની દીકરી. તેનો બાપ સુરજીતસિંહ સાથેની લડાઈમાં મરાયો હતો. કહીને હું અટક્યો. પૃથ્વીસિંહની ભમ્મર સહેજ ઊંચી થઈ. તેને આશ્ચર્ય થતું હોય તો પણ તેણે જણાવવા દીધું ન હતું. બીજી વાત એ છે કે સખીરામનું ખૂન કર્નલ હન્ટે કર્યું છે. શું? તે બોલી ઉઠ્યો. હા, પીટરે તે કહ્યું ત્યારે જ હું તેને મદદ કરવા તૈયાર થયો હતો. પણ તો પછી તમે his હાઇનેસને કહ્યું કેમ નહીં? મને ખ્યાલ ન હતો કે કર્નલ હન્ટ પાછો અમીરગઢ આવશે. એ ખબર હોત તો હું અનુપને કહેત. વળી પંજેઠીમાં તે પીટર પાસેથી તેના સ્વમુખે જ બધી વાત જાણી લેશે. શ્રીદેવી ભાભીને છોડાવી લાવવા માટે આપણે 3 દિવસમાં જ કંઈક કરવું પડશે. પછીની વાત પછી.
કર્નલ જો આ કાવતરામાં આગેવાન હોય તો એ ભાભી સાહેબને છોડશે નહીં. તમારે એને નકશાવાળી જગ્યાએ લઈ જવો પડશે, પૃથ્વીએ કહ્યું. શ્રીદેવી માટે હું દોજખમાં જઈને પણ પાછો આવીશ. તમે મહેમાનોનું ધ્યાન રાખજો. હું જાઉં છું. કોઈને કહેવાની જરૂર નથી. એ કહ્યું ન હોત તો પણ ચાલત, તેણે હસીને કહ્યું. હું લોબીમાં ડગલું ભરીને દાદર તરફ ચાલવા ગયો અને તેણે મારા ખભે હાથ મૂક્યો. તમે કંઈક કહેવાનું ભૂલતા લાગો છો. તમે બે જ વાત મને કહી. તમારે ત્રણ વાત મને કહેવાની હતી. હે? હા, પણ ત્રીજી વાત બહુ અગત્યની નથી, મેં કહ્યું. ક્યારેક સાદી વાત વધારે અગત્યની હોય, તે બોલ્યો. પૃથ્વીસિંહ પણ રાજઘરાનાનો આદમી હતો. તેણે સ્મિત આપીને વાત પડતી મૂકી. ઓકે, પછી વાત, તે બોલ્યો. તે જ વખતે આશકા તેના કમરામાંથી સ્નાન કરીને નાઇટ ગાઉન પહેરીને વાળ ઝટકાવતી લોબીમાં આવી હતી. આશકા ખરેખર અદ્ભુત છે, નહીં? તેણે ઉદ્ગાર કાઢ્યો. હું બોલ્યા વગર ત્યાંથી ચાલ્યો ગયો. કમબખ્ત પૃથ્વીસિંહ, મારે તેને એ જ વખતે કહેવું હતું. એ જ મારી ત્રીજી વાત હતી. આશકાને હવે હું ગુમાવવા તૈયાર ન હતો. મારે તેને એ જ કહેવું હતું કે આશકાને કંઈ થાય નહીં, પણ તે સમજી ચૂક્યો હતો.